Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ઓમ શ્રી ગણેશાય નમઃ. ભાદરવા સુદી ચતુર્થી એટલે કે ગણેશ ચતુર્થીનો દિવસ આવે અને એ દિવસે લાડુની, મોદકની Prasadi કોને ખાવી ન ગમે? બધાને જ ગમે. અને એમાંય પણ ગુજરાતીઓના ઘરની અંદર આ દિવસે સ્પેશિયલમાં ચૂરમાના લાડુ અથવા તો મોદક બનતા હોય છે. હાલાકી મોદકની રેસીપી અલગ છે, ચૂરમાના લાડુની રેસીપી અલગ છે. મોદક વધારે મહારાષ્ટ્રની અંદર મરાઠીઓ બનાવતા હોય છે, એ આપણે ફરીવાર ક્યારેક જોઈશું. પણ આપણે ગુજરાતીઓ કેવી રીતે ચૂરમાના લાડુ બનાવતા હોય છે એવી સરળ રીત અને પદ્ધતિ આજના દિવસે આપણે શીખવી છે. અમે યુઝ્યુઅલી સંતો કેવી રીતે બનાવતા હોઈએ છીએ એ સરળ માહિતી આજના દિવસે તમારી સાથે શેર કરવી છે. તો ભક્તો, આજે ચૂરમાના લાડુ બનાવવા માટે પાંચસો ગ્રામ ભાખરીનો એટલે કે ઘઉંનો જાડો લોટ લીધો છે, કરકરો. સાથે ચારસો ગ્રામ માત્રામાં આપણે ગોળનો ઉપયોગ કરવાના છીએ. ગોળ દેશી પણ લઈ શકો છો અને આવો પણ લઈ શકો છો. સાથે ઘીનો ઉપયોગ આપણે જેટલો લોટ લીધો હશે એનાથી અડધું ઘી રાખવાનું છે. કાજુ, બદામ, પિસ્તા અથવા તો સજાવવા માટે અંદર એડ કરવા માટે કોઈ પણ વસ્તુ આપણે લઈ શકીએ છીએ અને પોતાની વ્યવસ્થા પ્રમાણે નાખી શકીએ છીએ. અને સ્પેશિયલમાં ચૂરમાના લાડુની અંદર સ્મેલ જે આવે છે એના માટે અમે સંતો જાવંત્રીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તમે પણ એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સુંદર એની સુગંધ આવશે. અને જાવંત્રી ન હોય તો જાયફળ પણ નાખી શકીએ છીએ અને એ પણ ના હોય તો દળેલી એલચી તો ભૂલતા જ નહીં. ભક્તો, પાંચસો ગ્રામ ઘઉંના લોટની અંદર આપણે પચાસેક ગ્રામ જેટલું મોઈન એટલે કે મોણ નાખવાનું છે અને ત્યારબાદ પાણી નાખી અને લોટને બાંધી દેવાનો છે. જાડો ભાખરીનો લોટ રાખવાનો છે અને એમાં પણ જેટલો વધારે જાડો રહી શકે એટલું વધારે સારું છે. બાકી નોર્મલ ભાખરીનો લોટ ઘરમાં ભાખરી બનતી હોય એટલો રાખીએ તો પણ ચાલશે. ભાખરીનો જાડો લોટ બાંધવા માટે યોગ્ય માત્રામાં પાણીનો ઉપયોગ કરશો. ભક્તો, નોર્મલી ઘરની અંદર જે ભાખરી બનાવતા હોઈએ છીએ એ ભાખરી બની શકે એટલો જ લોટ ઢીલો રાખવાનો છે અને ત્યારબાદ હવે આપણે પ્રોસેસ આગળ વધારીએ. પણ અહીંયા એક ક્લેરિફિકેશન છે, એક ચોખવટ આપણે કરીએ કે ચૂરમાના લાડુ પણ અનેક રીતે બનાવી શકાતા હોય છે, જેમાં ઘણા લોકો રવો એટલે કે સૂજી નાખતા હોય છે, ઘણા લોકો ચણાનો લોટ પણ નાખતા હોય છે. પણ મારી દ્રષ્ટિએ વાત કરું તો મારા અનુભવ પ્રમાણે એવું કશું જ નાખવાની જરૂર નથી. નોર્મલી ચૂરમાના લાડુ ચૂરમું બનાવતા હોઈએ ઘરની અંદર, બસ આપણે એ જ રીતે બનાવવાનું છે. તો અહીંયા આપણે મૂળ જે ગુજરાતી પારંપરિક રેસીપી છે એને આજે આપણે ફોલો કરીએ છીએ. બાકી બીજી અનેક રીતે બનતી હોય છે, પણ ભવિષ્યમાં આપણે ક્યારેક એની ચર્ચા કરીશું અને ફરીવાર ક્યારેક બનાવીશું. પણ હાલ આપણે કેવળ ભાખરીનો જાડો લોટનો ઉપયોગ આપણે કર્યો છે અને લોટ બાંધી ભાખરી બની શકે એટલો ઢીલો રાખી અને હવે પાંચથી દસ મિનિટનો અમને રેસ્ટ આપીશું અને આ બાજુ આપણે હવે આગળની પ્રોસેસ ફોલો કરીશું.
ભક્તો, આ જે ભાખરી બનાવીએ છીએ એની સાઇઝ કે એનો આકાર એ કશું જ મેટર કરતો નથી, જેવી આવડે એવી ભાખરી બનાવવાની છે. અને એ સાથે બીજી વાત કરું તો ભાખરીને ફૂલાવાની પણ નથી, એટલે આપણે નોર્મલી કાચી પાકી રાખવાની છે, સંપૂર્ણ પકાવી દેવાની નથી. અને એના માટે આપણે કાણા પાડી શકીએ છીએ ચમચી દ્વારા, ચપ્પુ દ્વારા. ભક્તો, ભાખરી જે આપણે બનાવી હતી એમને ઠંડી પડવા દઈ અને પછી હાથથી મેં આનો ચૂરો બનાવી દીધો છે. હવે આને આપણે મિક્સરમાં પણ કાઢી શકીએ છીએ. જો આપણી પાસે મિક્સર નથી તો ઘઉં ચાળવાની જે જાડા મોટા કાણાવાળી ચાળણી હોય એનાથી પણ આપણે એમને ચાળી શકીએ છીએ, એટલે એમની કણી છે એક સરખી બની જશે. ભક્તો, આને સારી રીતે આપણે ચાળી લીધા છે અને હવે મોટા કટકા જે વધ્યા છે બની શકે તો હાથથી આપણે એને ભૂકો કરી શકીએ છીએ, નહીંતર આપણે મિક્સીની અંદર નાખીને પણ આપણે ફરીવાર પાછા ચાળી શકીએ છીએ. ભક્તો, મોટા કટકા જે વધ્યા હતા એમને આપણે મિક્સીની અંદર ફરીવાર પાછા ગ્રાઇન્ડ કરી લીધા છે. અને હવે જે છેલ્લું ચાળણ વધશે હજી આપણે એમને ફરીવાર મિક્સીમાં નાખી દઈશું અને એનો પણ ઉપયોગ કરી લઈશું. અમે નાના હતા ત્યારે ઘરે જ્યારે મહેમાન આવતા અથવા તો ગણેશ ચતુર્થીના દિવસે લાડુ બનતા ત્યારે જે આ વેસ્ટ નીકળે છે, આ ઝીરો વેસ્ટ છે, એ ખાવાની બહુ મજા આવતી, ખરેખર ખૂબ સ્વાદિષ્ટ લાગતું હોય છે. ભક્તો, સ્ટેજ થ્રી એટલે કે છેલ્લા સ્ટેપની અંદર હવે આપણે ભાખરીનો ચૂરો કમ્પ્લીટ બનાવીને તૈયાર કર્યો છે, જેને હવે આપણે ગોળની અંદર મિક્સ કરવાનો છે. પણ ગોળને થોડોક ઉગાળવો પડશે, પીગાળવો પડશે. તો ભક્તો, આપણે જે અત્યારે ગોળનો પાયો કરીએ છીએ એ પકાવવાનો નથી, આનું ખાસ અનુસંધાન રાખવું જોઈએ, કારણ કે આપણે ચીક્કી નથી બનાવતા, આપણે ચૂરમાના લાડુ બનાવીએ છીએ. એટલે કેવળ ગોળ ઓગળી જાય એટલું જ ગરમ કરવાનું છે. ઘી અને ગોળ મિક્સ થશે, પૂરું થઈ ગયું. અને હા, આપણે આની અંદર અત્યારે બસો ગ્રામ ઘીનો ઉપયોગ કર્યો છે, જે ઘી પણ શુદ્ધ ઓર્ગેનિક લીધું છે, આપણી ગૌશાળાનું લીધું છે. અને તમને પણ વિનંતી કરું છું કે બહારના બહુ ઓછી કિંમતમાં મળતા, સસ્તા ભાવમાં મળતા ઘી મહેરબાની કરીને નહીં ખાશો, કારણ કે અત્યારે બધી જ વસ્તુઓની અંદર ભેળસેળ આવતી હોય છે, પણ ઘીની અંદર વધારે ભેળસેળ થતી હોય છે. આના પર આપણે વિસ્તારથી ક્યારેક વાત કરીશું, પણ અત્યારે પ્રસંગ નીકળ્યો છે એટલા માટે કેવળ ભલામણ કરું છું. ભક્તો, ચારસો ગ્રામ ગોળનો આપણે ઉપયોગ કર્યો છે, અઢીસો ગ્રામ ટોટલ ઘીનો ઉપયોગ આપણે કર્યો છે. મિશ્રણ હવે આપણે મિક્સ કરવાનું છે, પણ આ સ્ટેજ ઉપર હવે એ વાતનું અનુસંધાન રાખવું જોઈએ કે કદાચ જો આપણને આપણા લાડુ વળતા ન હોય અને બાઇન્ડિંગ આવતું ના હોય, આકાર આવતો ના હોય, ભાંગી જતો હોય લાડુ, તો થોડીક દૂધની અથવા તો પાણીની છાંટ નાખી અને આપણે લાડુને વાળી શકીએ છીએ.
ભક્તો, ગોળ અને ઘીના પાયાને હવે આપણે ચૂરાની અંદર મિક્સ કરતા પહેલાં છેલ્લી પ્રોસેસ, આપણી પાસે જે જાયફળ હતું અને આપણી પાસે જે જાવંત્રી હતી, બંનેને આપણે ક્રશ કરી, ભૂકો કરી અને હવે આની અંદર નાખી દેવાનું છે અને પછી પાયાને આપણે મિક્સ કરી દેવાનો છે. મારા કહેવાથી તમે જાવંત્રીનો ઉપયોગ એકવાર કરજો, બહુ સરસ એની સ્મેલ આવતી હોય છે અને ખરેખર બધાને ખૂબ જ ભાવશે એવી મને આશા છે. ભક્તો, પાંચસો ગ્રામના લાડુની અંદર આપણે એક જાયફળનો ઉપયોગ કરીએ છીએ અને સાથે પાંચથી છ જાવંત્રીના ફૂલનો ઉપયોગ કરીએ છીએ. આ પણ એક નોટિસ કર્યા જેવી વાત છે. ગાર્નિશિંગ કરવા માટે હવે બે ચમચી કાજુ બદામનો ભૂકો અને એ બે ચમચી જેટલા કિશમિશ આપણે આની અંદર નાખી રહ્યા છીએ. મેં પહેલાં પણ વાત કરી હતી કે ઇલાયચી છે, મને પર્સનલી ગમતી નથી એટલા માટે મેં નાખી નથી. બાકી લાડુની અંદર ઇલાયચીનો ભૂકો સારો લાગતો હોય છે. તમે તમારી વ્યવસ્થા અને શોખ ઉપર તમે નાખી શકો છો. હવે આ એન્ડિંગ પાર્ટ ચાલે છે. ફક્ત ને ફક્ત આપણે હવે લાડુને વાળી અને મૂકી દેવાના છે. અહીંયા પણ એક વાતનું અનુસંધાન છેલ્લે રાખજો, ગોળનો પાયો નાખ્યા પછી જો તરત જ લાડુ વાળવામાં નહીં આવે તો મિશ્રણ ઠરી જશે અને ઠંડુ થયા પછી લાડુ વાળવા થોડાક કઠણ પડશે અને ત્યાં ફરીવાર પાછો આપણો પહેલો સિદ્ધાંત લાગુ પડશે. થોડુંક પાણી અથવા ગરમ દૂધ નાખી અને આપણે લાડુને બનાવી શકીશું. ભક્તો, પાંચસો ગ્રામના ભાખરીના લોટમાંથી હાલ આપણે ઓગણીસથી વીસ જેટલા મીડિયમ સાઇઝના લાડુ બનાવી શક્યા છીએ. તો આ વાત પણ એક નોટિસ કર્યા જેવી છે કે આપણા ઘરના સદસ્યો કેટલા છે અને આપણે કેટલા લાડુ બનાવવા જોઈએ. ભક્તો, ચૂરમાના લાડુ ઉપર ખસખસ ના જોવા મળે તો લાડુ અધૂરા કહેવાય છે. આપણી Gujarati પરંપરા પ્રમાણે ખસખસને લગાવવા માટે હાથ ઉપર થોડું ઘી લેવાનું, ખસખસના બીને હાથ ઉપર મસળી દેવાના અને હવે લાડુને આપણે ગોળ રાઉન્ડ કરી અને મૂકી દેવાના. કાજુ બદામના ગાર્નિશિંગ પછી ખસખસનું ગાર્નિશિંગ પણ જરૂરી છે અને ખસખસ ખાવામાં ઠંડા પણ છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ સ્વાસ્થ્ય માટે સારા પણ છે. તો થોડાક મોંઘા હશે પણ ઉપયોગ કરજો.
ગણેશ ચતુર્થીની શુભકામનાઓ સાથે છેલ્લે હું એટલું અવશ્ય કહીશ કે લાડુ બનાવીને ગણપતિ બાપાને ધરાવી બની શકે તો છોકરાઓ માટે રૂપિયાના કે પાંચ રૂપિયાના સિક્કા લાડુની અંદર ખૂંચાડી અને અવશ્ય ગણપતિ બાપાને ધરાવજો, ભોગ લગાવજો, ત્યાર પછી પરિવારને જમાડજો. અને હા, એ વાત પણ ભૂલશો નહીં, ચૂરમાના લાડુ જો બનાવો અને મેં કહ્યું એ પ્રમાણે બનાવો તો ચોક્કસ કેવા બન્યા છે એ કોમેન્ટ સેક્શનમાં લખજો. એ સાથે સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ઓમ શ્રી ગણેશાય નમઃ.